આજ રોજ તારીખ 31/8/2025 જશ્ન ઈદ મિલાદુન નબીના 1500માં વર્ષ નિમિત્તે જે આજે રજાએ મુસ્તફા યંગ કમિટી દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં પીરે તરીકત હજરત સૈયદ વાહિદ અલી બાવા, અસલમભાઈ સાયકલવાળા, મુબારકભાઈ પટેલ એડવોકેટ અને જંબુસર શહેરના અમારા નામાંકિત આગેવાનો આરીફભાઈ બાપુ, અનવર બાપુ તમામ અમારી કમિટી સાથે ઉપસ્થિત રહ્યા અને બ્લડ ડોનેશનમાં જંબુસર શહેર અને તાલુકાના લોકોએ વધુ ડોનેશન કર્યું અને અમારો હોસલો અફઝાઈ કર્યો છે. એના માટે અમે તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ઇન્શાઅલ્લાહ દરેક અલ્લાહના રસૂલ કહે છે કે દરેક સમાજ માટે એક જરૂરતમંદ લોકો માટે દરેક ચીજમાં કોઈ ના હિન્દુ ના મુસ્લિમ આમાં નથી હોતું. બ્લડ ડોનેટ બધા માટે અમે જે આયોજન કર્યું છે એના માટે અમે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
इस साल मिलादुन नबी का 1500 साला अज़ीम शान मौके पर जंबूसर में रज़ाए मुस्तफ़ा यंग कमेटी ने पहले ब्लड डोनेशन कैंप का इनेकाद किया। अल्हम्दुलिल्लाह, एक बहुत बड़ी और एक बेहतरीन शुरुआत है और बहुत कामयाब प्रोग्राम रहा। जब तक मैं बोल रहा हूँ तब तक 100 ब्लड यूनिट हो चुके हैं। मैं रज़ाए मुस्तफ़ा यंग कमेटी को मुबारकबाद देता हूँ कि ऐसे खिदमत के काम हमेशा अल्लाह ताला इनके हाथों से लेता रहे और इस नेक काम में जिसने भी मदद की इनकी खिदमतों को कबूल।